નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં મહિલા ડોક્ટર વૈશાલી જોશીની આત્મહત્યાના ચકચારી મામલામાં આજે મહિલા ડોક્ટરના આપઘાત કર્યાના છઠ્ઠા દિવસે અમદાવાદ પોલીસ યુવતીના વતન ડેભારી ગામે પહોંચી હતી. સવારે 10 વાગે આવેલ અમદાવાદ પોલીસ મૃતક તબીબ યુવતીના પરિવારજનોનું નિવેદન લઈ પોલીસ રવાના થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસના ગેટ બહાર મહિલા તબીબ વૈશાલી જોશીનો મૃતદેહ મળી આવ્યો હતો. મહિલા તબીબની રહસ્યમય મોતની ઘટનાએ ચકચાર મચાવી છે. આ કેસમાં હવે પીઆઈ બી કે ખાચર વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ શકે છે. પ્રાથમિક તપાસ મુજબ dr vaishali joshi અને ઈઓડબ્લ્યુના પીઆઈ બી કે ખાચર વર્ષ 2020થી એકબીજાના સંપર્કમાં હતા. બંને સોશિયલ મીડિયા એપના માધ્યમથી સંપર્કમાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ કેમ્પસમાં મહિલા તબીબે આપઘાત કરતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.